Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધોરણ 6માં અભ્યાસ કરતી દીકરીએ કેદારનાથ મંદિરની પ્રતિકૃતિ બનાવી. ભારત સરકાર દીકરીઓને આગળ લાવવાના તમામ પ્રયત્નો કરી રહી છે, ત્યારે દીકરીઓ પણ કોઈ ક્ષેત્રમાં પાછળ રહી નથી. એનું એક ઉદાહરણ સેવાલિયા તાલુકાની શાળાની ધોરણ 6માં અભ્યાસ કરતી એક દીકરી સેનમાં આસ્થાએ પૂરું પાડ્યું છે. વેસ્ટમાંથી બેસ્ટ કેદારનાથનું મંદિર આ દીકરી દ્વારા બનાવવામાં આવ્યું અને હવે પછી તેને રામ મંદિર બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલ તાલુકા શાળા ગળતેશ્વરમાં ધોરણ 6માં અભ્યાસ કરતી સેનવા આસ્થા નગીનભાઈ પોતાના પિતા સાથે મળીને પોતે 20 દિવસમાં જ કેદારનાથનું મંદિર વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને 15મી ઓગસ્ટના રોજ સ્કૂલમાં મૂકવામાં આવ્યું. ધોરણ 6માં અભ્યાસ કરતી આસ્થાને મિલિટરીમાં જવાની ઘણી ઈચ્છા છે.
મારું નામ મિહિરસિંહ કે પરમાર છે. હું તાલુકા શાળા સેવાલિયા ગામમાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું.
જે રીતના આપની શાળાની અંદર એક બાળકી દ્વારા જે છે કેદારનાથ ભગવાનના મંદિરની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, તેના અનુસંધાને આપ શું કહેશો?
ખરેખર તો પહેલાં એ બાળકીને અભિનંદન આપવા જોઈએ કે એણે બહુ સરસ મજાની કૃતિ બનાવી છે. એ એના વાલીના પ્રેરણાથી વાલી સાથે મળીને ઘરે, પોતાના ઘરે વેસ્ટમાંથી બેસ્ટ એક સરસ મજાનું કેદારનાથનું મંદિર તૈયાર કર્યું છે અને અમને પણ શિક્ષકો દ્વારા એને પ્રેરણા આપી અને સરસ માર્ગદર્શન હેઠળ એણે મજાનું મંદિર બનાવ્યું છે. 15મી ઓગસ્ટના દિવસે એણે શાળાની અંદર લાવીને મૂક્યું. સૌ બાળકોને એના થકી એટલી પ્રેરણા મળી કે ખરેખર આપણે પણ આવી કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરીએ તો તેમાંથી આપણને ઘણું બધું શીખવા મળે, સાથે સાથે જ્ઞાન પણ મળતું હોય છે.
જી, કહેવામાં આવે છે આજના જમાનાની અંદર બાળકોનો જે મોબાઈલ પ્રત્યેનો જે પ્રેમ છે એની જગ્યાએ આપની શાળાની અંદર બાળકીએ જે છે કહેવામાં આવે કે એક કલા અને કૌશલનું પ્રદર્શન કર્યું છે, એને અનુસંધાને લઈને આપ શું કહેવા માંગશો, શું અપીલ કરશો?
આમ તો હું કહી શકું કે દરેક વાલીને મારી તો એ જ અપીલ છે કે અત્યારના યુગમાં બાળકો માત્ર મોબાઈલ પાછળ, ગેમો રમવા પાછળ સમય બરબાદ કરી રહ્યા છે. ખરેખર આવી કંઈક પ્રવૃત્તિ કરે તો આ એક ક્રિએટિવ એક્ટિવિટી કહી શકાય કે જેનાથી બાળકની અંદર જે રહેલું કૌશલ્ય છે એ આપોઆપ બહાર આવે છે, સાથે સાથે એને પ્રવૃત્તિમય જ્ઞાન મળે અને એટલું જ નોલેજ એનામાં વધે છે. એટલે માત્ર ઘરમાં પુરાઈ રહી અને મોબાઈલ પાછળ સમય વેડફવા કરતો આવી કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ, જેવી કે આવું કોઈ કૃતિ બનાવવી, ચિત્રકામ છે, માટીકામ છે, આવી પ્રવૃત્તિઓ કરે તો બાળકનો વિકાસ સારામાં સારો થઈ શકે છે.
મારું નામ સેનવા આસ્થાબેન નગીનભાઈ છે. હું ધોરણ 6માં ભણું છું.
જી, કઈ શાળામાં આપ અભ્યાસ કરો છો?
હું તાલુકા શાળા સેવાલિયા ગામમાં તાલુકા શાળા સેવાલિયા ગામ નિશાળમાં અભ્યાસ કરું છું.
જી, આ મંદિર જે બનાવ્યું છે એ કોને બનાવ્યું છે અને તમને એની પ્રેરણા ક્યાંથી મળી?
આ મંદિર મેં અને મારા પપ્પાએ મળીને બનાવ્યું છે. આ મંદિર બનાવવાની પ્રેરણા મારા પપ્પાથી મને મળી.
જી, આ મંદિર બનાવવા માટે કેટલો સમય લાગ્યો?
આ મંદિર બનાવવા માટે 20 દિવસનો સમય લાગ્યો.
આ મંદિર શામાંથી બનાવ્યું છે આપે?
આ મંદિર ઘરમાં રહેલા પૂઠા, લાકડીઓ એવા બધાથી બનાવેલું છે.
પર્યાવરણને જે કહેવામાં આવે છે કે પર્યાવરણ સાથે અનુકૂળ મંદિર બનાવવામાં આવ્યું છે?
હા.
આપ ભગવાન પાસે શું પ્રાર્થના કરો છો અને ભવિષ્યમાં આપ શું બનવા માંગો છો?
હું ભવિષ્યમાં મિલિટરીમાં જોઈન થવા માગું છું.
આ મંદિર બનાવ્યું છે ત્યારબાદ તમે બીજું શું બનાવવાની ઈચ્છા ધરાવો છો?
આ મંદિર પછી મને રામ મંદિર બનાવવાની ઈચ્છા છે.
તમે બીજા જે બાળકો છે તેને શું કહેશો?
હું બીજા બાળકોને પણ આમ જ કહેશું કે આવી પ્રવૃત્તિઓ કરતી રહેવી જોઈએ.